પાટણમાં ગેસ્ટ હાઉસની આડમાં ચાલતા કુટણખાણાને પોલીસે ઝડપી પાડી કુલ સાત આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્ષમાં ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી આ દેહ વ્યાપારનો કારોબાર ચાલતો હતો દેવદર્શન કોમ્પલેક્ષમાં આવેલ રંગોલી ગેસ્ટ હાઉસમાં પરપ્રાંતિય મહિલાઓ દ્વારા દેહ વ્યાપારનો કાળો કારોબાર ચલાવવામાં આવતો હતો ત્યારે મુસ્લા મુસ્તાક વનીતા રફીક દ્વારા આ સમગ્ર રેકેટ ચલાવવામાં આવતું હતું ગ્રાહકો પાસેથી દેહ વ્યાપારમાં પાંચસોથી પંદરસો સુધીના રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો પોલીસે કુલ સાત આરોપીઓને મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા છે તો ભાગતા ફરતા રફીક નામના મુખ્ય આરોપીને દબોચવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દે વેપાર થતાં ઘૂંટણખાના ચાલતા હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે જેથી ત્યાં રેડ કરતાં ત્યાં કુલ સાત મહિલાઓ અને ત્રણ પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેહ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનિતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઈસમ છે તેનું નામ પણ ખોલવા પામેલ છે આમાં મુસ્તાક તથા વનિતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડોમ કોઈન ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે ચીજવસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ ધરતા જાહેરનામાના

મહિલાઓ છે એ ગુજરાત બહારની પરપ્રાંતિય છે અને અવારનવાર અહીંયા દેવી વ્યાપારના ધંધા માટે એમને બોલાવવામાં આવતી હતી